આઈ મારે, આઈ મારે.
આ લાલ મારે, આ નહીં મારતી ભાઈ.
એલા લાલ
હમણાં નહીં.
આ ઘોડાનો હોય. એ આપણે કને આવતી હોય ને તો અંદર જવાય. અંદર આવતી હોય ને તો અહીંયા બહાર અવાય, નકા મારી એ લે હો.
કઈ?
આ નહીં કયા.
આઈડિયા મારે.
આઈ તો આઈ મારે. ઓય બોલે જઈ.
Eid Mubarak.
ના કરેલા મારથી.
બંધ કર નાખ બસ.
એ બેટા, બસ બસ, અહીંયા બાજુ આવતો રહ્યો.
આમ આવતો રહે.
એને હેરાન ના કરો હવે.
એ મારો લેજો.
આ ભાઈ લઈ લો.
તને કઈ ઘોડી ગમે?
હે?
કઈ?
થોડી.
થોડી.
તને એલા, તને કઈ ઘોડી ગમે?
અને
થોડી થોડી.
ભાઈ
વ્હાઈટ.
હડકી ખપે કે કારેલી ખપે?
તને એલા?
મને કોયલ.
કોયલ? કઈ કોયલ?
કોઈ આવી.
આ વ્હાઈટ.
આઈ બેટરી બાબા બેટરી.
તને એલા? તને?
મને
વ્હાઈટ.
હા,
મને લાલ.
તને?
તને કઈ ઘોડી ગમે? હે, કઈ ગમે?
હા તો લ્યો. એ લાલ ક્યાં ઘોડી હે?
તો
લાલ બે ઘોડી છે, બે ઘોડી નહીં.
આ તો ધોરી ને, આ ધોરી ને વ્હાઈટ છે ને એની બાજુમાં રહી તે કોફી કલરની હે. એની પૂંછડી કાળી કલરની હે. એનો પગ જ એવો હોય છે, ધોરો ને કાળો.
તને કઈ કલરની ગમે એલા? તું તો રહી ગયો. ધોરી? તો આને શું, આને મૂકી આવીએ પીળી કલરની?
આ ઓય ઓય, આટલો સોનો પેન ન ફટે, કોક લૂંટી જશે તને, જડી બડી કાપી નાખશે.
કાંઈ ના થાય.
તમારો વારો હે.
હા થઈ ને.
સોનાની છે ને?
પકડી નહીં રાખો.
હે, પૈસા વાળા ભાઈ, તમે તો પાણીમાં ઘર બનાવો.
તો આ જડી બડી કાપીને લઈ આવ.
નહીં?
કેટલા તોલા હે?
કેટલા તોલા વાળી હે? જવાબ તો દે.
હે
કેટલા તોલાની છે આને?
હે હે.
કેટલી? 12-13 તોલા હે.
પછી
મારે એટલે લાલ મારે છે ને, બીજું કાંઈ નહીં. આ વ્હાઈટ નહીં મારતી ને, હમણાં લઈ આવે ને વ્હાઈટ તો.
વાઈટ મારી લાલ
કેન આ કાકા ઓલી ગયો વ્હાઈટ.
વાઈટ મારી.
આ લાલ લેવા આવે તો મજા આવે.
શું ખાયેલા અહીંયા?
ઉતાર ચા. ઓય, કેન ઉતારતો ઘરે જા.
આ ઘોડી અહીંયા શું ખાયેલા?
કેન ઉતારતો
કાંકરા ખાય?
ના, અહીંયા ગોતી જોવાની.
ના, જામુડા ખાય.
જાંબુડા ખાય?
હા, જામુડા ખાય. હારો જામુડા જા.
જામુ જામુ.
ભાઈ, છાપ ઉડી ગયો. છાપ ઉડે નહીં, મારી મારા પડી ગયો.
એ ના, ચરો ખાય થોડો થોડો હે ને એમાં. હાઈડો જો ચરો ઈ ખાય, આઈ ખાય.
તો ક્યાં
એ આવે ની હડકી ખાઈ હડકી ભાગો.
આ કરે છે વ્હાઈટ કાંઈ
કોયલ આ કાંઈ નહીં કરતી વળી.
જાજી હે
માથે બેહો બેહો, માથે માથે બેહો.
ક્યાં લગો
કાંઈ ના એમ
તો ખાલી આવે આપણા કને.
એમને ખોટું મારું.
મારી નહીં કાંઈ તો મજાક કરતો હતો.
મળે એમને એમ બે.
તું બે
મારો વજન ઘણો છે, વજન નથી ખમી. તું બે
હમી આવશે આને બે રાને.
ના ખમી. બેહો.
આને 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 આને
વિડિયો ઉતારાય.
આ તો ભાણે જ લાગે હેલા કેવું છોડ પપ્પુ.
આને આને પપ્પુ.
અને માં.
દુઆ, એ દુઆ, આવ.